સરકારે રાતોરાત એ સ્ટાર્ટ મતલબ હેડ ટીચર એટીચ્યુડ ટેસ્ટ ગાંધીનગરના ઉચ્ચ સચિવ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે એટલે સરકારી શાળાના મુખ્ય શિક્ષકની જિલ્લા ફેરબદલીમાં ગુજરાત માધ્યમના શિક્ષકોને અન્ય માધ્યમમાં ગોઠવવા માટે નિર્ણય લેવાયો છે હવે ગુજરાતી માધ્યમનો શિક્ષક ઉર્દુ અને મરાઠી માધ્યમના બાળકોને ભણાવશે અને સાચવશે ખરો ગુજરાતી માધ્યમના શિક્ષકને ભલે મરાઠી કે ઉર્દુ ના આવડતું હોય તો પણ તેને બાળકોને ભણાવવું પડશે એચટાર્ટ શિક્ષકોની જિલ્લા ફેરબદલીમાં અન્ય માધ્યમમાં મૂકવાનો વિરોધ શરૂ થયો છે સુરત જિલ્લા શિક્ષક સંઘ સહિત અન્ય સમિતિઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે એચટાર્ટ શિક્ષકોની જિલ્લા ફેરબદલીના છ માધ્યમો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ખોટા માધ્યમમાં શિક્ષકોની બદલી સામે આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે પાલિકા સંચાલિત શિક્ષણ સમિતિમાં એજટાટ શિક્ષકોની બદલી કેમ્પ પૂર્વે જ વિરોધ કરાઈ રહ્યો છે નગર શિક્ષણ સમિતિ દ્વારા આજે એસ્ટાટના શિક્ષકોનો કેમ્પ રાખ્યો છે જેનો પ્રાથમિક શિક્ષક સંઘ મંડળ દ્વારા વિરોધ કરાયો છે પરિપત્રનો અમલ કરી અન્ય માધ્યમમાં શિક્ષકોની બદલી કરાશે તો કોર્ટ સુધી જવાની ચીમકી ઉચ્ચારી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજે રાજ્ય સરકારની સૂચના મુજબ જિલ્લા ફેરબદલીનો કેમ્પ રાખવામાં આવ્યો હતો એમાં ઓગણત્રીસ શિક્ષકો એ ભાગ લીધો હતો અને તેત્રીસ શિક્ષકોએ ગુજરાતી માધ્યમમાં પોતાની પસંદગી ઉતારી હતી ત્યાર પછી અધર માધ્યમમાં ચાર શિક્ષકોએ પોતાની શાળાઓ પસંદ કરી હતી ગઈકાલે સિન્યોરિટી પ્રમાણે નિયામક સીનો પરિપત્ર હતો શિક્ષણ વિભાગમાંથી એ નિયમને અનુસરીને આજે આપણે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો અને આજ રોજ કેમ્પ સારી રીતે પૂર્ણ થયો છે દરેકને સંમતિ પત્ર આપી દેવામાં આવ્યું છે નિમણૂક કરી દેવામાં આવી છે આ રાજ્ય સરકારનો વિષય છે રાજ્ય સરકારની સૂચના મુજબ કેમ્પ કરવામાં આવ્યો છે એમાં કંઈ જ ખોટું નથી જે સિન્યોરિટી પ્રમાણે જે માધ્યમ ગુજરાતી માધ્યમમાં આપણી પાસે જે જગ્યા ખાલી હતી એ તેત્રીસ જગ્યા પર ગુજરાતી માધ્યમના જ શિક્ષકોને એટલા શિક્ષકોને મૂકવામાં આવ્યા છે ત્યારબાદ જે અધર મીધ્યમ માધ્યમનું હતું તેત્રીસ પછી જે સાત બાકી રહેતા હતા છ બાકી રહેતા હતા એમને પોતાની સંમતિથી અધર માધ્યમ પસંદ કર્યું શિક્ષકો શાળામાં અમુક વિષયના ટાસ્ક લેવાના હોય છે અને વહીવટ કરવાનો હોય છે દરેક શાળામાં ગુજરાતી અંગ્રેજી અને હિન્દી વિષય હોય જ છે એટલે એમાં ઉર્દુ હોય હિન્દી માધ્યમ હોય કે અંગ્રેજી માધ્યમ હોય તો એમાં કોઈ તકલીફ પડતી નથી